મંદિરમાં દીવો કરો ને તે તો મહાદેવને ગમે જ છે, પણ કોઈકના જીવનમાં તમે અંજવાળા કરો ને તે ભગવાન મહાદેવને અતિ પ્રિય છે. ભક્તો, તમે પ્રભાતે વહેલા ઉઠી ભગવાન શિવજીની શિવલિંગ સમક્ષ દીવો કરો છો, અગરબત્તી કરો છો, થોડાક બીલીપત્ર, થોડાક પુષ્પ ભગવાનને અર્પણ કરો છો. એમ કહેવાય કે નિરંતર ભગવાન મહાદેવનું ધ્યાન ધરો છો, નિરંતર ઓમ નમઃ શિવાયના જાપ જપો છો. સંધ્યાનું ટાણું થાય એટલે શિવશક્તિને યાદ કરતા કરતા જય શિવશક્તિ જય શિવશક્તિ બોલો છો, હર હર મહાદેવના નાદ ગુંજાવો છો. શિવભક્તો, આપણે નિત્ય નિત્ય ભક્તિ જોઈ ભગવાન Mahadev રાજી થાય જ છે. પણ ભગવાન Mahadev એમ પણ કહે છે કે તમે સંસારમાં આવ્યા છો, તમે પૃથ્વી ઉપર આવ્યા છો, તમે કોઈકનું ભલું કરો, કોઈકના જીવનમાં અંજવાળા કરો, કોઈકને સુખી કરો, તે મને અતિ પ્રિય છે. ભગવાન ભોળાનાથ ક્યાંક ને ક્યાંક આપણને સમજાવે છે, શાસ્ત્ર આપણને ક્યાંક ને ક્યાંક આવું સમજાવે છે. એટલે ખાસ કરી અને શિવભક્તો, આપણે જીવનમાં એક લક્ષ્ય રાખવું કે નિત્ય નિત્ય ભગવાન મહાદેવની તો આપણે ભક્તિ કરવાની જ છે, પણ આપણી આજુબાજુમાં, આપણા કુટુંબ પરિવારમાં, બધાના લોકોમાં આપણે એક જ્યોત પ્રગટાવીએ, એક સુખ પ્રગટાવીએ, તેવો હંમેશા આપણે ભાવ રાખવો અને તેવી આપણે કોશિશ કરવી, તો જ ભગવાન Mahadev આપણી ઉપર અત્ર તત્ર અને સર્વસ્ત્ર રીતે આશીર્વાદ વરસાવશે. શિવભક્તો, આપણે નિત્ય નિત્ય ઘરમાં શિવલિંગ એક સુંદર હોવું જ જોઈએ. દરેક હિન્દુ સનાતન ધર્મના લોકોમાં ઘરમાં એક સુંદર શિવલિંગ હોવું જોઈએ. નિત્ય નિત્ય તેની પૂજા કરવી જોઈએ. ભગવાન Mahadev સમયે સમયે આપણા દરેક કાર્ય કરી જ નાખે છે. જ્યારે આપણે નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરીએ છીએ ને ત્યારે ભગવાન Mahadev આપણા એક પણ કાર્ય અટકવા નથી દેતા. જ્યારે જે કાર્યનું ટાણું આવે ને ત્યારે તે કાર્ય પરિપૂર્ણ થઈ જ જાય છે. ભગવાન Mahadev તેના ભક્તોના દરેક કાર્ય સંભવ કરે છે, પણ સાથે સાથે આપણે બીજાના કાર્ય પણ સંભવ કરવાની કોશિશ કરવી જોઈએ. સામાન્ય વાત કરું તો આપણે નીચે કોઈ કારીગર કામ કરતો હોય અને તેના આપણે દરેક કાર્ય ઉકેલવાની કોશિશ કરીએ, તેના દરેક પ્રસંગો ઉકેલવાની કોશિશ કરીએ અને એમ કહેવાય કે તેને તન મન અને ધનથી સહાય કરીએ, તે પણ એક જ્યોત પ્રગટાવવા જેવી જ વાત કહેવાય. આપણે આપણા કુટુંબ પરિવાર માટે, આપણા બાળકો માટે તો આપણે એમ કહેવાય કે અડીખમ કોશિશ કરી લઈએ છીએ કે આપણા બાળકો સુખી થાય, તેમાં આપણે પાછી પાની નથી કરતા, તે તો દરેક લોકો કરતા જ હોય છે. પણ આપણી બાજુમાં, આપણી નીચે જે કાર્ય કરવાવાળા લોકો છે તેને પણ આપણે સહાયરૂપ બનવું જોઈએ, તેના જીવનમાં પણ એક અંજવાળા ફેલાવા જોઈએ, તો જ ભગવાન Mahadev આપણી ઉપર રાજી થાય છે. એટલે ખાસ શિવભક્તો એક વાતનું ધ્યાન રાખવું કે મંદિરમાં આપણે દીવો કરીએ તે તો ભગવાન મહાદેવને ગમે છે, પણ કોઈકના જીવનમાં અંજવાળા કરો તે ભગવાન મહાદેવને અતિ પ્રિય છે. Mahadev.